સૌ વિદ્વજનો, સાથે બેઠેલા અને સામે બેઠેલા જિજ્ઞાસુ વિદ્યાર્થીઓ, છાપામાં ને એમ પેલા કોરડા આવતા હોય છે કે બધા વાજિંત્રો શાસ્ત્રીય હોય, સિતાર હોય, તબલા હોય, સરોદ હોય, સંતૂર હોય, અને એમાં એક બેન્ડ બાજુ પણ હોય, અને પછી લખ્યું હોય કે એમાં બંધ બેસતું ન હોય એને બાદ કરો. એમ આ આખા શૃંખલામાં આ વક્તાને વિષય બે, આમ તમે બધા અતિ ઉદાર છો એટલે બંધ બેસતું એમ તો કહેવાનું નથી કરતો, પણ શૃંખલામાંથી થોડો અલગ પડે એવો વિષય અને વક્તા બે થશે. આ પત્રો છે કારણ કે સરદારના પત્રો છે. જેમ ગાંધી લાંબુ લાંબુ લખે છે, 8-10 શબ્દો તો યોગેન્દ્રભાઈએ કહ્યું એમ સંબોધનમાં કરે છે. સરદારથી ટૂંકું લખનારો કોઈ મળ્યો જ નથી આજ સુધી. સરદારને તો એમ છે કે હું લખ્યા વગર પેલો સામો સમજી જાય તો મારે શું કામ લખવું છે. આ પત્રો છે એ કહેવા અને સાંભળવાની પરોક્ષ અપેક્ષાની પૂર્તિનું સાધન છે. માણસ પત્રો એમ જ નથી લખતો. મોઢામોઢ કહેવાની ક્ષમતા, સુવિધા, સરળતા અને સમય ન હોય ત્યારે માણસ સામાન્ય રીતે પત્ર લખતો હોય છે. પત્ર સાયાસ હોય અને સાહિત્ય અનાયાસ ઊભું થાય કે આકાર લેતું હોય એ એક બને, કે સાયાસ સાહિત્ય હોય અને ઉદ્યમ એના ઉદ્યમ લેખે જ પત્ર લખાતો હોય તેવું પણ બને. સરદારના પત્રોને જો સાહિત્ય સાથે જોડો તો આમાંનો પહેલો ક્રમ એમને લાગુ પડે. એમનું સાયાસ કશું જ નથી. પત્રોમાં બળ ચોક્કસ છે, પણ પત્રોમાં છળ કરવાની ક્ષમતા અને સોઈ પણ ખૂબ જ છે. પત્રો અભિવ્યક્તિનું ઘણું પુરાતન અને પ્રચલિત સાધન છે. પત્રોથી પ્રેમ, રહેમ, કહેર, વેર, મેર એમ ઘણું બધું અંત્યાનુપ્રાસ કરતા જો એમ થઈ શકે એમ છે. આ બધું જ સાધી પણ શકાય છે અને સંભળાવી પણ શકાય છે.
જો એટલે જ તો સરદાર આ બધું જ એમના પત્રો દ્વારા કરી શકે છે. સરદાર એક જ એવા છે કે જેમણે પત્રથી કોઈના ઉપર કશું છાપ નથી પાડવી, ઉલટા પોતાની જે છાપ પડી છે એને ભૂસી નાખવી છે. સરદાર કમા મુનશીને લખે છે કે મારે માટે કંઈક લખવાનું તમને કહેવાયું છે, તમે શું લખશો? એવા તો મેં શું પરાક્રમ કર્યા છે કે તમે લખી શકો છો ને? તમે ગમે તેટલા મોટા લેખક હો તો પણ. પત્રથી કેવું સદાય છે જુઓ. પત્રથી નિજામ કનૈયાલાલ મુનશીને પ્રતિષ્ઠા સંપન્ન ગુંડો કહે છે. પત્રથી નિજામ, કારણ કે સૌથી મોટી વ્યથા અને ત્રાસ ભોગવ્યો છે મુનશીથી. જો સરદારને પ્રસિદ્ધ વાત છે નાનાલાલ સાથે બનેલું, પણ છતાંય સરદાર કેવો રહેમ કરે છે. મેં શબ્દો વાપર્યા તે એમસ્તા જ આમ કંઈ ગઝલની જેમ પ્રાસ બેસાડવો નથી કર્યું, કારણ કે ફાવતું જ નથી. કે નાનાલાલ કવિના દીકરા મનોહર કવિ ડોક્ટર છે અને એમના વિશે કશુંક થાય તો તમે કરજો, આ કહેવાનું તમને ભૂલી ગયો હતો. સરદારના મનમાં એ પેલું નથી. કશુંક કહેવું હોય ત્યારે કેમ કેટલું ટૂંકમાં જ કહી દે છે. જીવનલાલ વોરાને લખે છે કે સ્વરાજમાં પ્રમાણિક ભૂલને સ્થાન છે, પણ અપ્રમાણિક માણસોને સ્થાન નથી. ગાંધી વિશેનો એમનો પ્રેમ એટલી હદે હતો કે એમ કહેવાતું કે એ આજની દિશામાં કહીએ તો અત્યારે કહેવાતું હોય તો એમ કહેવાય કે તો ગાંધીજીના ચમચા થઈ ગયા હતા. પણ એટલું બધું આ માણસને બે જ, જે પોતાના કુટુંબના ન હોય એવા બે જ માણસોને આ માણસે પ્રેમ કર્યો છે, એક ગાંધીજી અને એક ડોક્ટર કાનુગો દંપતી. આ સિવાય આ માણસની જીવનમાં નજીક કોઈ આવી શકતું જ નથી. હજારો માણસો છે એની પાસે, હજારો પત્રો છે. તો એ હરિલાલ દેસાઈને લખે છે, તમને એ ખબર પણ પડતી નથી કે દુનિયામાં હું કોની એકમાત્ર જણની સલાહ માનું છું, આ ગાંધીજીની. સરદાર માટે પત્રો શમ, વિષમ, શુદ્ધ, યુદ્ધ, સુલેહ, ઓજાર, અસ્ત્ર, ઔષધિ અને ઉપચાર સહિત બધું જ છે.
સરદાર કેવો પત્ર લખી શકે એ એક જબરજસ્ત દાખલો છે. 1922માં અમદાવાદમાં કોંગ્રેસનું અધિવેશન યોજાયું અને શ્રીયુત નાનાલાલ મહાકવિ તરીકે એ વખતે સ્થાપિત થયેલા હતા અને આવ્યા અને દરવાજે એમને પાછળ જવું પડ્યું, રોક્યા એમને. એટલે નાનાલાલે પત્રિકા ઉપર જ સરદારને લખીને મોકલ્યું, ઓ સરદાર, આવી જજે દ્વંદ્વ યુદ્ધ કરવાને સમય અને સ્થળ નક્કી કરીને. નાનાલાલ લખે છે. પણ સરદાર ગાંજ્યા જાય એમ નથી. સરદાર એ જ આમંત્રણ પત્રની નીચે લખ્યું, હે કવિ નાનાલાલ, સમય અને સ્થળ નક્કી કરવા નથી મારે. હે નાનાલાલ, સમય અને સ્થળ નક્કી નથી કરવા મારે, તું જ્યાં અને જ્યારે મળીશ ત્યારે યુદ્ધ ખેલીશ તારી સાથે.
ડોલન શૈલીમાં જવાબ આપ્યો.
સરદારની ડોલન શૈલીની કમભાગ્યે નોંધ નથી લેવાય એટલું થયું છે.
ડોલતા માણસો માટે શક્ય નથી.
જી, જે શબ્દથી શાસ્ત્રીય અર્થબોધ સાહિત્યનો થાય છે, આપણા રસ શાસ્ત્રીઓને એમ કર્યો છે, એ સંદર્ભમાં સરદારના પત્રોને સાહિત્ય સાથે ન જોડી શકાય. આમ પત્ર સાહિત્યનું શું સમાસ કરીએ એમ, પત્રનું સાહિત્ય ષષ્ઠી તત્પુરુષ કરવા જઈએ તો કંઈ અર્થ થતો નથી. પણ મને એમ લાગેલું સરદારના સંદર્ભ, મારી આખી વાત સરદાર સંદર્ભમાં છે, એટલે સાહિત્યથી ખાસું દૂર બી જવાનું રહેશે અને આમ સાહિત્ય સાથે મારો નાતો બી એટલે જ દૂર આવીને અટકી જાય છે. ઠીક છે, બકુલભાઈ જેવા મિત્રો છે એટલે જળવાઈ રહે છે. તો એના માટે પત્ર દ્વારા સર્જાતું સાહિત્ય એવું મને બેસેલું, મધ્યમ પદલોપી કરીએ તો થાય એમ. ઠીક છે, આના સરદારના પત્રોને સાહિત્ય ગણવું એ જરા વધારે છે, કારણ કે એમાં કશું ગૂઢાર્થ નથી. સરદાર અભિધાથી લખે છે, સરદારને કશું લક્ષ્યાર્થ કે વ્યંગ્યાર્થ નથી, સીધી સાદી વાત છે, સરદારને કશું જ છુપાવવાનું. હા, પણ કેટલીક વાર સરદાર એવું લખે પણ છે. સરદારનું પત્ર સાહિત્ય એમ કહીએ ત્યારે એવું સમજવાનું રહે કે આપણે કેટલીક વાર લેખિત સામગ્રીને અથવા તો સંપાદિત સાહિત્યને સામગ્રી કહીએ છીએ કે ભાઈ તમારી સામગ્રી કેવી છે, સાહિત્ય સામગ્રી આપો, એટલા સંદર્ભો પૂરતું સરદારનું સાહિત્ય કહી શકાય. બાકી જેને પરંપરાગત રીતે તમે આગળના બધા જ જે વિષયના મૂળ પુરુષો હતા એ સાથે સાહિત્યને જોડાતું નથી. સરદાર માટે લેખન એ આવશ્યકતા છે, એમના માટે સ્વાંત સુખાય નથી.
સરદાર કોઈ દર્શન, વિચાર, વિચારધારા કે કોઈને પ્રેરવા માટે કશું કહેતા નથી. સરદાર તો લાકડાના મોટા ટુકડામાંથી હળ ઘડે છે, શિલ્પ ઘડનારા સરદાર નથી. સરદારના પત્રો એકદમ વર્તમાનમાં. સરદારને એ નથી નિરવધિકારો વિપુલાશ્ચ પૃથ્વી, એ સરદારને માટે નથી. આ એમનો ધ્યેય પણ નથી ને એમનો હેતુ પણ નથી. સરદાર બહુ લાંબુ દેખે છે, પણ એ દેખે છે પેલા પક્ષીની આંખ જ દેખે છે. આજુબાજુ વનરાજી, વૃક્ષરાજી કે ફૂલો પુષ્પો કશું જ જોતા નથી. એટલે એમના પત્રોમાં કશા એવા વર્ણન આવતા નથી. સરદારના પત્રોને ખરેખર મારી દ્રષ્ટિએ એ સાહિત્ય કરતા પ્રત્યાયન ગણવું જોઈએ. શુદ્ધ પ્રકારનું કોઈ પ્રત્યાયન ગણવું જોઈએ તો એ સરદારના પત્રો છે. સરદારને રુદ્રભદ્ર કયા છે, પણ સરદારનું રુદ્રપણું છે એ ગોપિત છે અને સરદારનું ભદ્રપણું છે એ પ્રગટ છે. પત્રોમાં બધે જ તમને સરદારનું રુદ્રપણું ઓછું દેખાય નહીં, એમનું ભદ્રપણું છે તમને સતત દેખાયા કરતું હોય છે. સરદારે ખાસ કશું જ લખ્યું નથી. સાબરમતીમાં થોડી જેલ ડાયરી લખી થોડાક દિવસે અને બાકી પત્રો લખ્યા છે. સરદારે સૌથી વધુ પત્રો કદાચ મણિબેન ઉપર લખ્યા છે. તમને ખબર હશે કે મણિબેનનો એક પ્રણય સંબંધ થયેલો, આ કદાચ થોડી ઓછી જાણીતી વાત છે, અને કદાચ એ કશો આકાર લે અથવા તો કોઈ મનમાં એ ખ્યાલ ઉપસે તે પહેલા જે ભંગ પણ થાય છે, અને એના કારણે મણિબેન એવું લાગે છે કે ગંભીર અવસાદમાં આવી પડે છે. એટલે સરદાર એમને વારે વારે લખ્યા કરે છે કે એ પત્રોમાં આગળ કે સ્થિર રહેવું, સ્થિર રહેવું. સરદાર તો ઇંગિતાર્થના માણસ છે, એમને શબ્દનો ઇંગિતાર્થ જ શોધવો છે. સરદારે પત્રોમાં ઉપમા, ઉત્પ્રેક્ષા, વ્યાજસ્તુતિ તો કશું વાપર્યું નથી. તમે વિચાર કરો કે રંગ વગરનું ચિત્ર કોઈ માણસ દોરી શકતો હોય તો એ મોટો ચિતારો કે રંગો લઈને દોરી શકે એ મોટો ચિતારો? સરદાર રંગ વગર અદ્ભુત કૃતિઓ સર્જે છે, કારણ કે એમના સાહિત્યના રંગ એ નથી ભૂલતા. પણ એ કોઈ કોઈક વારે કેવું લખે છે, જો કે જેમ કે ઇન્દુલાલ યાજ્ઞિક વગેરે જે સમાજવાદીઓ હતા એ ગાંધીજીને બહુ કનડતા અને એમને પણ કનડતા. ત્યારે સરદારે એક જગ્યાએ લખ્યું છે કે પણ ઉનાળો આવ્યો અને કેરીઓ હેલારે ચડી, એટલે તાપમાં કોનું મગજ સમતોલ રહી શકે? આ પત્રનો એક વચ્ચેનો ભાગ છે, બાકી બધું આમના વિશે લખ્યું છે.
સરદાર ટીખળખોર છે, પણ કેવું કેવું પત્રોમાં કરે છે જુઓ. એમણે પત્રોમાં દરેકના નામ માટે એક જુદા જુદા શબ્દો, એક વાક્યાંશો કર્યા છે. એ મથુરાદાસને પત્ર 1933માં લખે છે સેન્ટ્રલ જેલથી કે હવે પછી સમાસ છોડજો. આ સરદાર અદ્ભુત વાત છે. સમાજ ગુજરાતી સાથે એમને કંઈ બહુ ફાવતું નહીં. એમનું અંગ્રેજી પણ બધા એમ કહે છે, પણ અંગ્રેજી એમના અભ્યાસી એવું કહે છે કે એટલું એમનું અંગ્રેજી પાછળથી ઘણું નબળું થઈ ગયેલું, એમના લખાણમાં ઘણી ભૂલો હતી, કારણ કે એમને વાંચવાની ટેવ નહીં રાખેલી. અલબત્ત પ્રાધ્યાપકો પુસ્તકોના મુખપૃષ્ઠો વાંચે છે ને પછી પણ ભૂલો તો કરે છે, પણ સરદાર તો એવું બેમાંથી કંઈ નહોતા કરતા. નારીમાં જેનું નામ છે એવા તે આ શું બાફી રહ્યા છે? નારીમાં જેનું નામ છે એવા તે આ શું બાફી રહ્યા છે? આ નરીમાન વિશે કહે છે. પછી જમના જે દાસ છે તે ગમે તે કરે તોય શોભે, જમના દાસ માટે આ બોલે છે. કમલા જે દેવી છે તેને લેને ગઈ પૂત ઓર ખોવાઈ ખસમ એવું થઈ પડ્યું છે કમલા દેવી વિશે. ફરી જમના જે લાલ છે તે કેમ પાણીમાં બેઠા, બહુ થાક ચડી ગયો એમ તે કંઈ ચાલતું હશે? આ જમનાલાલને આમ થાકે તે કેમ ચાલશે? દેવીઓમાં જે જાનકી છે તેની પણ લાજ જાય ને, એ તો બહુ વાસવું લાગ્યું હશે નહીં જાનકી દેવી વિશે. આલમ બેગ વિશે કહે છે, આલમના જે ડૉક્ટર છે તે ઊંટ વૈદું કરે તો ચાલે, કારણ કે આગળ બેઠી ઉલાળ નહીં ને પાછળ બેઠી ધરાળ નહીં. આટલો વર્ષ બાપુના પાસા જ સેવ્યા તે નકામા જાય કે? સરદારનો પત્ર, આપણે એમ માનીએ છીએ કે સરદારે બહુ ઓછું લખ્યું છે, પણ સરદારનો પત્ર 10,000 પત્રો જેટલો છે, આવું દુર્ગાદાસ નોંધે છે. સરદારના પત્રો ઉપર સૌથી વધુ કામ દુર્ગાદાસે કર્યું છે. એમણે 10 ભાગમાં લગભગ 30 જુદા જુદા વિષયો હેઠળ સરદારના પત્રો લખ્યા, નોંધ્યા છે. અલબત્ત એમણે લગભગ સરદારના 4576 પત્રોને સમાવ્યા છે બધામાંથી. અલબત્ત આ બધા જ પત્રો એમના 1945થી 1950 વચ્ચેના લીધા છે. એવું જ કામ વી શંકરે કર્યું છે બે ભાગમાં સરદારના પત્રો વિશે. એ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણેયમાં છે. આપણે ત્યાં નગીનદાસ, દીપક દોશી, દીપક મહેતા અને ત્રીજા કોઈ કે એનો અનુવાદ કર્યો છે. તો એ અનુવાદમાં પણ લગભગ 800 પત્રો છે.
પણ એ બધા એ એમના બી પત્રોનો ગાળો છે 1945થી 1950. જોકે આ ગાળો સરદારના જીવનનો સૌથી મોટો ગાળો છે. આ ગાળામાં સરદાર રાજા બનતા રહી જાય છે અને સિપે સાલાર બનીને રહી જાય બને છે. આ ગાળામાં ભાગલા પડે, સ્વતંત્રતા મળે છે. આ જ ગાળામાં દેશના ભાગલા પડે છે. આ જ ગાળામાં ભયંકર કતલેઆમ થાય છે. આ જ ગાળામાં હિન્દુ મુસ્લિમ યુદ્ધો થાય છે. આ જ ગાળામાં 576 જેટલા રાજ્યોનું એકીકરણ થાય છે. આ જ ગાળામાં સરદારને અત્યંત ખરાબ રીતે જવાહરલાલ સાથે વાંકવું પડે છે. એટલે જવાહરને ખરેખર તો વાંકવું પડે છે. ભલે બધા એમ કહ્યા કરતા હોય કે જવાહરલાલને અને સરદાર વચ્ચે કોઈ મતભેદ નહોતો, હું બહુ જ અભ્યાસ કર્યા પછી એવું જવાબદારીપૂર્વક કહું છું કે સરદારને અને જવાહરને કદી બન્યું નથી, 1922થી નથી બન્યું. આપણે જે કોઈ કોઈ પત્રોમાંથી થોડાક વાક્યો ટાંકીને એમ કહીએ છીએ કે સરદાર, એ તો સરદાર બી દર વખતે એવું લખે છે કે હું તમને દુઃખ પહોંચાડું છું, હું સુખ પહોંચાડું છું, પણ એ નથી. પણ સરદાર પટેલના પત્રો વિશે જો કોઈએ સૌથી સારું કામ કર્યું હોય તો ગમા નંદુરકર નામના એક માણસે કર્યું છે. 5 ભાગમાં સરદારના પત્રો સમાવ્યા છે. 1101 પત્રો છે, પણ આ પત્રનો ગાળો લગભગ 50 વર્ષ છે. 1901થી શરૂ થઈને 1950 સુધીના પત્રો જુદા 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 કર્યા છે. કોઈ અભ્યાસીએ જો જોવો હોય તો એ પત્રો જોવા જોઈએ. એ બહુ જ, અને એનું વિશેષતા એ બને છે કે એના પરામર્શક મણિબેન છે એ સંગ્રહના. એટલે એ 1101 પત્રો તમે જુઓ તો લગભગ તમારી માળા પૂરી થઈ જાય છે, સરદાર માળા. પછી આગળ કશું જોવાનું રહેતું નથી. વી શંકરના પત્રોની કેટલીક વિશેષતા એવી છે કે વી શંકર પત્રો તો બધા લગભગ દુર્ગાદાસમાંથી લે છે, પણ વી શંકર એમની અંતેવાસી રહ્યા છે એટલે નિકટનું બધું જ જાણે છે. એટલે એવા કેટલાક પત્રો છે કે જે પ્રગટ થયા જ નથી અને સરદારે પ્રગટ કરવાનું માંડી વાળ્યું, એવા પત્રોનો ઉલ્લેખ પણ વી શંકરમાં તમને જોવા મળે છે. ગાંધીજી પુષ્કળ લોકો સાથે પત્ર વ્યવહાર કરે છે, રોમા રોલા સાથે કરે છે, બાકી સાહિત્યકારો સાથે કરે છે, રાજકારણીઓ સાથે કરે છે. સરદાર ભારત બહાર કોઈની સાથે પત્ર વ્યવહાર કરતા નથી. જેની સાથે સરદાર સંકળાયેલા છે એ બીજા સિવાય કોઈની સાથે પત્ર વ્યવહાર કરે. ભારત બહાર જે પત્રો લખાયા છે અંગ્રેજોને તે તો કાં તો ભારતની વ્યવસ્થા સાથે સંકળાયેલા છે અથવા તો ભારતના વહીવટ સાથે સંકળાયેલા છે, એટલે જ એમણે પત્રો લખ્યા છે. બાકી એમને એમણે કોઈને પત્ર લખ્યો નથી. એક વસ્તુ છે કે સરદારે માત્ર પત્રો જો કોઈને લખ્યા હોય તો એ નંદુબેનને લખ્યા છે.
નગીનદાસ સંઘવી એવું કહેતા હતા, એના ઉપર અભ્યાસ કરવાના હતા, પણ પછી એ મોરારી બાપુના મંચ ઉપર નાચવા માંડ્યા એટલે અભ્યાસ બાજુ ઉપર રહી ગયો. અન્યથા એવું કહેતા હતા કે સરદારના જીવનમાં જેમ સરદારે પત્રમાં બળ છે પણ છળ નથી, જેમ ગાંધીજી કહે છે કે તારી સિવાય બીજો, પણ ગાંધીજીના મનમાં સતત સ્ત્રીઓ રમી છે. અને જવાહર તો અહમદનગરના કિલ્લામાંથી કહે છે કે 3 વર્ષથી મેં તો સ્ત્રીનું મોઢું જ જોયું નથી. એટલે બંનેના મનમાં સ્ત્રીનો આકાર છે. જ્યારે પેલો 33 વર્ષે વિધુર બનેલો પુરુષ કદી સ્ત્રી વિશે વાત જ કરતો નથી. પણ નગીનદાસ એકવાર એવું કહેતા હતા કે કદાચ એમને નંદુબેન સાથે, આના વિશે મારી પાસે કોઈ માહિતી નથી, માત્ર નગીનદાસ કહેતા હતા અને એ શ્રદ્ધેય ગણાય એટલા માટે કે એમને
એને યશવંત દોશી બાયોગ્રાફી લખવાના હતા.
હા, અને એમાં એમ કે આવું, પણ મેં મારા મનમાં જેટલા પત્રો આવ્યા છે એમાં મારા જે વાંચવામાં એમાં સરદાર એક બે જગ્યાએ તો એવું લખે છે કે આજે નંદુબેનની રાખડી આવી. બને કે કોઈ પ્લેટોનિક પ્રકારનો કે કોઈ ઉચ્ચતમ પ્રકારનો પ્રેમ હોઈ શકે છે, પણ સરદારને બાકી સ્ત્રીઓ સાથે, કારણ કે સરદારના તમામ પત્રોમાં ક્યાંય પણ ઝવેરબેન વિશે એટલે કે એમના પત્ની વિશે એક પણ પત્ર નથી. એમના તમામ પત્રોમાં એક પણ જગ્યાએ ઝવેરબેનનો ઉલ્લેખ પણ નથી, એક પણ પત્રમાં. એટલે એમના દાંપત્ય જીવન વિશેનું આખું જ વાત અંધારામાં ચાલી જાય છે. ખબર નથી પડતી કે સરદારને પત્ની સાથે પ્રેમ હશે કે ઠીક નહીં હોય, એમને ગમતા હશે કે નહીં ગમતા હોય. ઝવેરબેન તો કદાચ અભણ હતા એટલે એમણે પત્ર ન લખ્યો હોય, પણ સરદારે કોઈ જગ્યાએ કોઈ એક પણ પત્રમાં, 10,000 પત્રોમાં એક પણ જગ્યાએ ઝવેરબેનનો ઉલ્લેખ નથી કર્યો કે પોતાના દર્દનો પણ ઉલ્લેખ નથી કર્યો. સરદારે 25, 23, 24 વર્ષની ઉંમરે બાખલાઈ થયેલી ત્યારે એના ઉપર ડામ દીધો. એ ડામ પછી પોતાના જાતને સતત ડેટતા રહ્યા છે, અંદર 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 ઘૂંટાતા રહ્યા છે. જો જે વ્યક્ત થાય વ્યક્તિત્વ છે અને જે ઘૂંટાય જાય અંદર એ અંતરતત્વ છે. તમને સરદારના વ્યક્તિત્વ ખૂબ દેખાયા કરે પત્રોમાં, પણ સરદારનું અંતરત્વ પકડાતું નથી, કારણ કે સરદાર કશું જ દેખાડતા જ નથી, એમની વેદના નથી દેખાડતા અને ખુશી પણ નથી દેખાડતા. એક પણ પત્રમાં એ રાજી થઈ ગયા હોય એવું તમને દેખાશે નહીં, અને એક પણ પત્રમાં એ દુઃખી દુઃખી થઈ ગયા હોય એમ પણ દેખાશે નહીં. સરદારના પત્રોનું વૈવિધ્ય આમ સીમિત છે. સરદારના પત્રો અને પ્રત્યુત્તરો બંને સાથે મૂકીને જો તમને ઘણીવાર એવું લાગે કે આ કોઈ મિટિંગની વિસ્તૃત નોંધ લખેલી છે. સરદારનો એક પણ પત્ર અકારણ નથી. સરદારના કોઈ ખાસ અંગત પત્રો પણ નથી.
સરદાર મૂળે જ ખૂબ ઓછું લખવાના આગ્રહી. સરદારે ઓછું લખ્યું ને તેમાંથી ઘણું સંગ્રહ્યું જ નહીં. આ તો સરદાર પોતાના અંગત પત્રો લખતા, એના ઉપર પોતાના પૈસાની ટિકિટ મારતા. જાહેર પત્રો જે હોય વ્યવહારના એ વહીવટ નહીં મારતા. મણિબેને જો પત્રો ન સંગ્રહ્યા હોત તો સરદારના મોટાભાગના પત્રો નામશેષ થઈ ગયા હોત. કાનુગો ફેમિલીને લખેલો એક પણ પત્ર સીધો મળતો નથી. કેટલાક મળ્યા છે મણિબેન પાસેથી. સરદાર લખતા સરદાર અને બોલતા સરદાર જુદા છે. સરદાર બોલે છે ત્યારે જનોઈ વડ કોડા ફાર બોલે છે, પણ લખે છે ત્યારે અત્યંત સુલોકાઈથી મૃદુતાથી લખે છે. અનેક વેદનાઓ પોતાના અંદર છે પણ એ કદી પ્રગટ કરતા નથી. એક પણ વેદના એમને પોતાની પ્રગટ નથી. તમને કોઈ કોઈ વાર એમ લખે કે બીજાની વેદનાને જ્યારે મલમ લગાવે છે ત્યારે કદાચ પોતાના ઘા ઉપર પણ એનું ઘા બાજરિયું લગાવતા હશે, પણ સરદાર પ્રગટ પણે પોતાનો એક પણ ઘા અથવા તો એક પણ વેદના પ્રગટ કરતા નથી. જો મણિબેનને લખે છે, પ્રભુએ આપણને બીજો અનેક સુખ આપ્યા છે તે યાદ કરી ઈશ્વરનો આભાર માની આનંદ કરવો જોઈએ. જે દુઃખોનો કોઈ ઉપાય નથી તે યાદ કરી દુઃખી થવું એ ઈશ્વરે આપેલા બીજા સુખોની અવગણના કરવા જેવું છે. આમ સરદારના વ્યક્તિત્વ સાથે આવી ચિંતન થોડુંક વિચિત્ર લાગે, પણ સરદાર આવું ચિંતન વારે વારે કરે છે. પછી આગળ મણિબેનને ફરી લખે છે, ધીરજની પરીક્ષા દુઃખની વખતે જ થાય છે, જીવ ગભરાય ત્યારે પ્રભુનું નામ લેવું. સરદારે કોઈ પણ દેવી દેવતા અવતારનું નામ કદી લીધું નથી. સરદાર ત્રણ જ શબ્દો વાપરે છે, પ્રભુ, ઈશ્વર ને ભગવાન. એક જ વાર એમણે એ નામ લીધું છે કે જ્યારે એમનું વિમાનનો અકસ્માત થયો ત્યારે એમ કહ્યું કે રામ રાખે એને કોણ ચાખે. બાકી સરદાર કોઈ દેવનું નામ વચ્ચે લેતા નથી. ગાંધીજી, રામ, કૃષ્ણ બધું વાત વાતનું ઈસુ બીસુ બધું બધું જ કર્યા કરે. અને સરદાર બીજા કોઈ ધર્મનું નામ નથી લેતા. એમણે જે ગણવું એમ ગણો, તમે સેક્યુલર ગણો કે સેક્યુલર નહીં એમ ગણો, પણ સરદાર હકારાત્મક કે નકારાત્મક કોઈ પણ નથી લેતા. સરદાર ખૂબ વાંચતા નથી, પણ અહીંયા ઉકલત એમની જબરજસ્ત છે. દુર્લભજી દેસાઈના દીકરી અકાળે ગુજરી ગયા એટલે પત્ર લખે છે, મરવાનું એવું છે એટલે ચિંતા કરવાની હોય. આ શૈલી સરદારની છે. વખત આવે કે ચાલ્યા, ક્યાં ભાડું શોધવાનું છે કે બિસ્તરો બાંધવાનો છે. ફૂલચંદ બાપુજીનું એમના ખાસ સાથીદારનું એકાએક અવસાન થયું ત્યારે સરદાર લખે છે, કોના છોરું કોના વાછડું, કોના બાપને કોના બાઈજી, અંતકાળે જાઉં એકલો સાથ તે પુણ્ય ને પાપજી. સરદારા.
સરદાર પાસે કોઈ પણ સમસ્યા અંગે વિચાર છે, વિશ્લેષણ છે, પરિણામની ચોક્કસ ધારણા છે, ઉપચાર છે અને ઉકેલ છે. સરદાર પાસે સાહિત્યની ભાષા નથી એ નક્કી છે, પણ સરદાર પાસે સમજની જબરજસ્ત ભાષા છે. કાર્યસિદ્ધિ એમનું લક્ષ્ય છે. એક નમૂનો કકલભાઈને લખેલો, કાઠિયાવાડ કડકડતી ભૂખથી કારમી ચીસો પાડતા ઘેટાના ટોળામાં પુષ્ટ વરુઓ ડોળા ફાડીને દાંત પીસી બેઠા હોય એવો કાઠિયાવાડનો ભયંકર દેખાવ જોઈ મારું હૈયું ભરાઈ આવે છે, પણ એનો ઉપાય તો પ્રભુના હાથમાં છે. એક ફિલોસોફી સરદારની, કદાચ આ જો સરદારના નામ સાથે ન હોય તો એમ થાય કે આ ગાંધીજીએ લખી હશે. મહાદેવભાઈને લખે છે હજીરાથી, દીવાડાની નીચે ખાટલો નાખી સુવાનું, ઉપર આભ નીચે ધરતી અને પડખે સમુદ્રનું પાણી. સામે માથા ઉપર દીવાડાળીમાંથી દર અડધી મિનિટે વીજળીની બત્તીના 3 ઝબકારામાંથી સિગ્નલો આવે છે. તે આખી રાત આવ્યા જ કરે છે. સંસાર સાગરના ઘોર અંધારમાંથી તરી જવાને, કામ, ક્રોધ અને લોભની મોટી 3 ભેખડોથી દૂર રહેવાના આ જાણે સિગ્નલો છે અને આખો વખત આ દૈયા દાંડી આપ્યા કરે છે. આ વીજળીના ચમકારાનું જ મને તો સ્વરૂપ લાગે છે. સરદાર લખે છે. સરદાર મંદિર નથી જતા, પણ સરદારને કોઈ દેવી તત્વ ઉપર મોટો ભરોસો છે અને સરદાર એમણે અનાસક્તિ યોગ બહુ કશું કર્યું નથી, પણ એમની અનાસક્તિ જબર છે. એ મૃત્યુને જબરજસ્ત પામી ગયા છે. ઈશ્વરનું ધાર્યું જ થાય, એની ઈચ્છા સિવાય પાંદડું પણ હાલતું નથી. હૈદરાબાદ પ્રકરણ ઉકેલાઈ ગયું. પછી એ લખે છે કે આમાં મારું શું, આ બધું કામ આપણાથી ન થાય, આ તો ઈશ્વરનો પાડ કે આપણને સફળ કર્યા. જેને નબળાઈનું ભાન છે તેને આ પત્રો આવું બી કામ કરતા હોય છે, આપણને સાવધ કરવાનું પણ હું સાવધ જ છું. છેલ્લે સરદાર એક પત્ર લખે છે કે દેશને માટે મેં જે કર્યું એ અત્યારે કોઈ લખે તો એનું કશું મૂલ્ય નથી, એ જ્યારે જીવે છે ત્યારે. ભવિષ્યના ઇતિહાસકારો જો મને મૂલવશે તો મને મારા જીવતરનો આનંદ થશે. આજે કદાચ એ પ્રસંગ જ આપણે અહીંયા ઊભો કર્યો છે અને સરદારનો આત્મા કદાચ આનંદ પામતો હશે. સૌને નમસ્કાર. આ બોલવાની તક મને.
બેન્ડ વાગ્યું નહીં પણ શરણાઈ.